દશક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઝીંગડા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળામાં બાળકો પાસે વિવિધ કામ કરાવતા હોવાનો મામલો તાલુકા શિક્ષણાધિકારી દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી બાથરૂમ સાફ કરાવવાની કામગીરી કરાવતા બાળકને હાથની આંગળીઓને ઈજા થવા પામી હતી આ બાબતની જાણ સ્થાનિક મીડિયા કર્મીઓને થતા આ બાબતે બાળકના ઘરની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી જેમાં બાળકના માતા દ્વારા મીડિયાને આપેલ નિવેદનમાં જણાવાયું હતું કે મારા બાળકને તવડી ગામની પ્રાથમિક શાળામાં સફાઈ કામ કરાવવામાં આવે છે અને આ સફાઈ કરતી વેળાએ મારા બાળકને આંગળીઓમાં ઈજા થઈ હતી આ ઈજા શાળાના શિક્ષક દ્વારા હેડ પંપમાં પાણી ભરી લાવવા માટે કહેવામાં આવતા હેન્ડપંપમાં પંપમાં હાથની આંગળીઓમાં ઈજાઓ થઈ હોવાનું બાળકના વાલીએ જણાવ્યું હતું જે બાદ મીડિયા દ્વારા આ બાબતે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા જેને શિક્ષણ વિભાગ દ્વારા સંજ્ઞાન લેતા આ રોજ તવડી પ્રાથમિક શાળા ખાતે જે તે શિક્ષકની પૂછપરછ તેમજ સ્થળ તપાસ કરી પ્રાથમિક અહેવાલ લેવા માટે ઝઘડિયાના શિક્ષણ અધિકારી જલબાબેન વટાણાવાળા સ્થળ તપાસ કરી હતી ત્યારે જો જોવું એ રહેશે કે આ બાબતે શિક્ષણ વિભાગ મામલા અંગે શું કાયદાકીય પગલા ભરી છે અબ્દુલ રોફ ખત્રી અમલ્લા નમસ્કાર જલપાજી વટાણાવાલા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઝઘડિયા આજ રોજ શાળા તવડીમાં બાળકને હાથમાં વાગ્યાની ઘટના અંગે જાણ થતા આજ રોજ પ્રાથમિક શાળા તવડીની બીટ નિરીક્ષક સાથે મુલાકાત લીધી છે માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા પણ અમને મૌખિક આદેશ કરવામાં આવ્યો છે કે ભાઈ સ્થળ તપાસ કરી અને જે પણ ઘટના છે અને જે પણ ઘટનાક્રમ બન્યો હોય એનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કરવા જણાવેલ છે તો આજે અમે સંબંધિત શાળાની મુલાકાત લઈ સંબંધિતોના નિવેદનો લઈશું અને એના આધારે જે પણ સત્ય હકીકત હશે તે અમે અહેવાલ મારફત અમારી વડી કચેરીને મોકલવાના છીએ અને જેની ગંભીર બેદરકારી આમાં માલુમ પડશે તે અંગેનો રિપોર્ટ પણ અમે અમારા માનનીય જિલ્લા પ્રાથમિક અધિકારી ભરૂચને કરીશું